આ વિશુભાઈ ટ્રેનર. જો ફ્રેન્ડ્સ, કંઈક આવી રીતે એમ કંઈક ફોટા પાડીએ, તમે કઈ રીતે પાડો કોમેન્ટ બોમેન્ટ કરો. જો અત્યારે શું કહેવાય ઓલું મંચ પર આવી ગઈ છે નિલેશભાઈ ખાનની ઘોડી. પેલા હું Hello guys, welcome back my YouTube channel. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે તમારું બધાનું. ફ્રેન્ડ્સ, તો જો અત્યારે ગોપી આપણી ઊભી અને અહીંયા તો અત્યારે કચકાણ છે. ફ્રેન્ડ્સ, જો આપણે ગાવું અત્યારે બપોરે બેઠી, અત્યારે વાગ્યા બપોરના અગિયાર. અને ફ્રેન્ડ્સ, આપણે આગળ જાવી છે ભાઈબંધની અહીંયા ઘોડો હાંકવા. ભાઈબંધે ઘોડો લીધો, એનો ફોન આવ્યો તો ઘોડો હાંકવા આવો. જો ફ્રેન્ડ્સ, અત્યારે ગોપી નવરાવી પડે એમ છે. કચકાણ જો અત્યારે પગમાં જ ગોપીને હાવ સારું થઈ ગયું છે, કમ્પ્લીટ થઈ ગયું છે. જો ગોપી પાછી બહાર આવી, અત્યારે વરસાદ ઘડીક રહ્યો છે, વરસાદના ઝાપટા ચાલુ જ છે. તો ફ્રેન્ડ્સ કન્ટિન્યુ બના રહ્યો, ત્યાં જઈને તમને બતાવું કંઈક નુકરો વસેરો લઈ આવ્યા છે લાલ મુંડી. તો હાલો તમને ત્યાં જઈને બતાવું હું શું કામ આપે છે, શું કરે છે, કેટલામાં લીધો, ક્યાંથી લીધો, બધુંય તમને કહું. તો કન્ટિન્યુ.
હા, એમ જ કરે જે કરે છે.
હવે એ બહુ ટાઈટ નથી કર્યું?
ના ના,
મેં ટાઈટ નથી કર્યું, આજકાલ સીધું કર્યું.
એવું
તું બંધ.
એટલે હું દાંત કે આ ઓલું ઘવટ ખેંચાણ એટલે મેં ટાઈટ નથી કર્યું બહુ.
નહીં નહીં,
તો વાંધો નહીં.
પગામ હજી ઊંચો છો.
એ હાકે જવાનું.
આપણે ઊંચો
સમજાવો.
આ છે અભિરાજભાઈ નો ઘોડો.
એમાં થોડી આમ જો
જોવો જોવો, એ હાલે છો.
બંધ કર. જો ફ્રેન્ડ્સ, વરસાદ ચાલુ થઈ ગયો તો એટલે કે વિડિયા તો ઉતરા નથી, હવે રિટર્નમાં જવા દેવી. અત્યારે વરસાદ તો ઝીણા ઝીણા સાટા આવે છે, ચાલુ વરસાદે ધીરે ધીરે કરબાજ જવા દેવી. તો ફ્રેન્ડ્સ કન્ટિન્યુ બને રહ્યો તો તમને બધું બતાવું. અને હાલ બાંધવા હથિયાર.
આ ફૂલે ઊભી રાખજો, મારે બેવું.
હાઈ કે રાખો, હાઈ કે રાખો, જવા દો. હા ઘોડો.
હા, ઉપડો આજ ઘોડો.
આવી તો ભાઈ.
આ વિશુભાઈ ટ્રેનર.
ગોપી છોડી છે અટાણે, સગામ નાખે છે જયરાજભાઈ, ઉડ ઉડ કરે છે.
ઉડ જો ફ્રેન્ડ્સ, ભાગી જાય છે. આજે એક
વરસાદ ચાલુ છે, ગાઉના સોન કપિલા જો એના તોફાન કરી જો. વરસાદ ચાલુ, વરસાદમાં છોડવી છે અટાણે.
જો ફ્રેન્ડ્સ, વસેરી માટે સોલ્ટર લઈ આવ્યા. વસેરીને સોલ્ટર પહેરાવી, પછી બહાર આગળ કાઢીએ, નવરાવી, પછી ફોટોગ્રાફી કરવાની આગળ. તો ફ્રેન્ડ્સ, કન્ટિન્યુ બને રહ્યો તો તમને બતાવું વસેરી કેવી કૂદે છે, શું કરે, સોલ્ટરમાં કેવા ફોટા પાડીએ. તો કન્ટિન્યુ. ફાઇનલી ફ્રેન્ડ, જો આપણે સોલ્ટર પહેરાવી દીધું ને અત્યારે કંઈક આવો લુક આવે છે. તો ફ્રેન્ડ્સ, અહીં ઉપરથી જ આપણે મોડો છોડ નાખીએ. બસ એ બસ, બહુ તોફાન કરે છે અત્યારે. જો ફ્રેન્ડ્સ, જો ફ્રેન્ડ્સ, અત્યારે વસેરીને વરસાદની છોડી આગળ નવરાવી છે. વરસાદ ચાલુ થઈ ગયો એટલે વરસાદમાં ઘડીક છૂટી મૂકી. વરસાદમાં મજા આવે છે એને. વસેરી આ સરવા વળગી છે, બાકી કોઈ જેમ સરવા વળગ્યા નહીં.
નિલેશભાઈ સામે ધુવાડી કરે, આપણે ગાવું ઊભી. અહીં સોલ્ટર પડ્યું. જો ફ્રેન્ડ્સ, અમારા નિલેશભાઈ અત્યારે વસેરી નવરાવે, વસેરી નવરાવીને થોડી ફૂંકાઈ જાય પછી ફોટોગ્રાફી કરવી. અત્યારે ચોમાસાનું વાતાવરણ એ મસ્ત છે. ભેહું ગાઉન ધુવાડા કરી દીધા. અત્યારે નિલેશભાઈ નવરાઈ લઈ પછી આપણે ફોટોગ્રાફી કરી લઈએ. ફોટા બેઠા બે ત્રણ પાડી માર્કેટમાં પાછી ચડાવીએ. તો કન્ટિન્યુ. જો ફ્રેન્ડ્સ, વસેરીને અત્યારે તૈયાર કરે. આ યલોજન ઉપર મૂકી છે, બાંધી છે. કીર્તિ પટેલ અત્યારે ફોન જોવે. શું કેવું કીર્તિ પટેલ?
હા.
અમારે કીર્તિ પટેલ છે, હાસવાય બહુ પડે. આ અહીંયા ગાવું ઊભી. જો ફ્રેન્ડ્સ, અત્યારે ફોટોગ્રાફીની કંઈક આવી કંઈક કર્યું છે.
ઘોડો બોલાવો કીર્તિ પટેલ, હાલો.
કીર્તિ પટેલ આગળ ઘોડા બોલાય છે.
એ મોબાઈલમાં ઘોડો બોલાવો.
જો ફ્રેન્ડ્સ, કંઈક આવી રીતે એમ કંઈક ફોટા પાડીએ. તમે કઈ રીતે પાડો કોમેન્ટ બોમેન્ટ કરો. જો અત્યારે શું કહેવાય ઓલું મંચ પર આવી ગઈ છે નિલેશભાઈ ખાનની ઘોડી.
હાલો.
પહેલા હું એક બ્લોગની ક્લિપ બનાવી લઉં. શું કેવું નિલેશભાઈ? નિલેશભાઈ મંચ જ કહેવાય ને ઓલું બધું આમનો રેસમાં જાવ એને કે મંચ ઉપર અમારા નિલેશભાઈની ઘોડી આવી ગઈ છે. નામ છે રાજલક્ષ્મી. કેવું છે?
રાજેશ્વરી.
રાજેશ્વરી. મારી જવાનને બોલતાય ન આવડે ફ્રેન્ડ્સ, પણ કાંઈ નહીં, થોડાક રાજેશ્વરીના બે પાંચ ફોટા પાડી લેવી એકલીને. જો અત્યારે કટમાં હરખી ઊભી છે અને હું ફ્રેન્ડ્સ જો ત્યાં બેઠો એ જો
બસ બસ બસ.
કાંઈ નહીં, હરખી કટ પોઈન્ટમાં લઈ લઈ વસેરીને પછી ફોટા પાડીએ.
હાલે ફોટા.
તો કન્ટિન્યુ. જો ફ્રેન્ડ્સ, હવે ઘર બાજુ ઉપાડી, આગળ ભેં જાય, ભેં વાહે થાય છે. ભટ.